અને વઘઈ ડાંગમાં પહોંચી છે ત્યારે મંચ પર બિરાજમાન વિધાનસભાના કોંગ્રેસ પક્ષના નેતા આદરણીય તુષારભાઈ ચૌધરી, એઆઈસીસીના સેક્રેટરી, દક્ષિણ ગુજરાતના પ્રભારી બીવી શ્રીનિવાસજી, પૂર્વ સાંસદ અને વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય કિશનભાઈ પટેલ, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ યુવાન સાથીભાઈ સ્નેહલભાઈ, આપણા પૂર્વ ધારાસભ્ય આદરણીય મંગળભાઈ, આપણા પૂર્વ પ્રમુખશ્રીઓ આદરણીય ગૌતમભાઈ, સૂર્યકાંતભાઈ, આપણા પ્રદેશના આદિવાસી વિભાગના વડા યુવાન સાથી રાજુભાઈ પારઘી, પ્રદેશના યુવક કોંગ્રેસના ઉપપ્રમુખ યુવાન સાથી સંજયભાઈ નીનામા, બાજુના જિલ્લા નવસારીના જિલ્લા કોંગ્રેસના પ્રમુખ યુવાન સાથીભાઈ શૈલેષભાઈ પટેલ, આપણા અહીંના પ્રભારી ભાઈ રાજેશભાઈ ગામિત, આ યાત્રા માટે ખાસ અહીંયા જવાબદારી જેમને સોંપી છે અને ખૂબ સારું કામ કરતા ભાઈ સંદીપભાઈ માંગરોલા, ભાઈ મુકેશભાઈ, આપણા વરિષ્ઠ આગેવાનો ધનસરામ ભોવે, બબલુભાઈ, રાજેશભાઈ, તુષારભાઈ, વસંતભાઈ, મોહનભાઈ, મહેન્દ્રભાઈ, રમેશભાઈ ભોએ, આપણા તમામ મહિલા Congress, youth Congress, N S U I, S T department, S C ડિપાર્ટમેન્ટના બધા જ સાથીઓ અને આપ સૌ વડીલો, ભાઈઓ, બહેનો અને સાથી યુવાન મિત્રો, હું ક્યારનો જોતો હતો કે તડકો થોડો વધારે આવે છે, થોડી વાર પાછું વાદળ આવે છે. આજે આંબલી નીચે બેઠા છે એમને તો અત્યારે છાંયડો લાગે છે, પણ જે તાપમાં છે એને પણ હું કહું છું કે ગુજરાતમાં સમય બદલાવાનો છે અને અત્યારે જેને અન્યાય થાય છે, અત્યાચાર થાય છે, શોષણ થાય છે અને તાપમાં બેસવું પડે છે એવા લોકોને પણ છાંયડો લાવવાની જવાબદારી કોંગ્રેસ પાર્ટીની છે. અહીં મંચ પર પણ તાપ હતો, થોડી વાર છાંયડો પણ આવ્યો, ફરી પાછો તાપ પણ આવે, એટલે કુદરતનો નિયમ છે. પણ આ ગુજરાતમાં ત્રણ દાયકાથી એટલે કે ત્રીસ વર્ષથી ભાજપનું શાસન ચાલે છે. તુષારભાઈએ કીધું એમ કોંગ્રેસે આઝાદીથી આજ દિન સુધી સમગ્ર આદિવાસી વિસ્તાર કે આદિવાસી સમાજને જે પણ આપવાનું થાય એ બધું જ કાયદાકીય અધિકારથી આપ્યું, બધું જ યોજનાઓથી આપ્યું અને એના કારણે આજે જે કંઈ આપણો વિકાસ થયો છે એની પાછળ એકમાત્ર જો કોઈ કારણ હોય તો કોંગ્રેસની સરકારે આદિવાસી સમાજને આપેલી તાકાત છે. અને એ જ દેશના બંધારણે આપણને બધાને મતનો અધિકાર આપ્યો. આજે તમારા મતથી ચૂંટાઈને સરકાર ગાંધીનગરમાં બને છે, આજે તમારા મતથી ચૂંટાઈને સરકાર દિલ્હીમાં બને છે. પણ જ્યારે આપણા વિસ્તારના પ્રશ્નો હોય ત્યારે ગાંધીનગરની સરકાર પણ સાંભળતી નથી. આપણી ફરિયાદો તકલીફો હોય તો એ દિલ્હીની સરકાર પણ આપણી વાત સાંભળતી નથી. જે સરકાર આપણી વાત સાંભળતી ના હોય તો પાંચ વર્ષે બંધારણે આપણને તાકાત આપી છે કે ફરી પાછો વારો આવે ત્યારે એના લેખાજોખા કરવા જોઈએ, એનો હિસાબ કરવો જોઈએ અને જ્યારે ફરી ચૂંટણી આવે તો એમને ઘર ભેગા પણ કરવા જોઈએ. હું તમને બધાને પૂછું છું, આખા ગુજરાતમાં જ્યારે યાત્રા પહેલાં સૌરાષ્ટ્રમાં નીકળી, કિસાન આક્રોશ યાત્રા અગિયારસો કિલોમીટર સૌરાષ્ટ્રમાં કરી, ઉત્તર ગુજરાતમાં JanAakroshYatra તેરસો કિલોમીટર થઈ, મધ્ય ગુજરાતમાં ફાગવેલથી દાહોદ સુધીની ચૌદસો કિલોમીટરની યાત્રા થઈ અને આ દક્ષિણ ગુજરાતમાં પણ અગિયારસો કિલોમીટરની યાત્રા થવાની છે. બધી જ જગ્યાએ લોકોની ફરિયાદો હતી કે આ કોંગ્રેસની સરકાર કાયદાથી અધિકારો આપે છે, આ કોંગ્રેસની સરકારોએ આદિવાસી સમાજ માટે યોજનાઓ લાયા, પણ એમાંથી મોટે ભાગની મલાઈ અને પૈસા આ ભાજપના મળતિયાઓ ખાઈ જાય છે. બધે કહે છે કે મનરેગામાં ભ્રષ્ટાચાર થાય છે. મંત્રીના છોરાઓ પણ મનરેગાના ભ્રષ્ટાચારમાં જેલમાં ગયા. મારે તમને પૂછવું છે કે ડાંગમાં મનરેગામાં ભ્રષ્ટાચાર થાય છે? થાય છે તો હાથ ઊંચો કરો. થાય છે? મને અહીં હમણાં આવતા આવતા એક ભાઈ એમ કે કે આઠ ટકા કમિશન આપવું પડે છે. સરપંચ પાસેથી આઠ ટકા કમિશન લે પછી જ એના કામો મંજૂર થતા. અને થોડા સમય પહેલા આપણે આહવામાં કીધું હતું કે આ કમિશન લેનારા કોણ છે? આપણા ધારાસભ્યના કોઈ નજીકના માણસ જ ત્યાં બેઠા બેઠા કમિશન લે છે. સાચી વાત છે ખોટી? આઠ ટકા કમિશન મનરેગામાં લેવાય છે. પેલી નલ સે જલ યોજના લાયા, ગામે ગામ ચકલીઓ તો નાખી ગયા, નળ નાખ્યા પણ નીચે પાઇપો જ ના નાખી, એના કારણે નળ આયા પણ જળ ક્યાંય આવ્યું નહીં. બે હજાર છમાં કોંગ્રેસની સરકારે જંગલ જમીન અધિકારનો કાયદો આપ્યો. આ તુષારભાઈ ને કિશનભાઈ બંને કાયદો લાવવામાં ત્યાં મત આપ્યા.
આજે છવ્વીસનો વર્ષ છે, વીસ વર્ષ થયા, તેમ છતાં હજુ આદિવાસી સમાજને એના જંગલ જમીનનો અધિકાર મળતો નથી, એનો પટ્ટો, એના દાવાઓ મંજૂર થતા નથી. આપણા વિસ્તારમાં કોઈ રોજગારની વ્યવસ્થા નથી, કોઈ એવી સારી ખેતી થતી નથી. આપણા લોકોને અહીંથી શેરડી માટે મજૂરી કરવા માટે દૂર દૂર જવું પડે છે. આપણા છોકરાઓનું શિક્ષણ બગડે છે, આપણું ભવિષ્ય બગડી રહ્યું છે. ત્યારે એ વિચારવાનો સમય આવી ગયો છે. આપણા અહીં દવાખાના હોય તો ડૉક્ટર નથી, નર્સો નથી, સ્ટાફ નથી. કોઈ બીમાર પડે, કોઈ દવા દારૂની જરૂર પડે તો કોઈની વ્યવસ્થા નથી. એવા સંજોગોમાં આ આદિવાસી વિસ્તારને બધી જ રીતે પછાત રાખવામાં આવે છે. અને હવે એમને એમની નજર ક્યાં છે? આ જંગલો પર, આ પહાડો પર, આ જે કુદરતી સૌંદર્ય છે, આ જે પ્રકૃતિનું જતન આપણા બાપ દાદાઓએ વર્ષોથી કર્યું, આ જે જંગલ, જમીન, પર્વતો, પાણી બધું સાચવી રાખ્યું, આ બધું જ તમારી પાસેથી છીનવી અને ઉદ્યોગપતિઓને આપવા વાળી આ સરકાર છે. હું તમને બધાને અભિનંદન આપીશ કે જ્યારે આદિવાસી સમાજની લાગણી વિરુદ્ધ તાપી રિવર લિંક પ્રોજેક્ટ આવ્યો ત્યારે તમે બધા જ ભેગા થઈ અને એની સામે તાકાતથી લડ્યા, અને તાકાતથી લડ્યા તો એના કારણે દિલ્હીની સરકારે પણ ઝૂકવું પડ્યું, ગાંધીનગરની સરકારે પણ ઝૂકવું પડ્યું. ત્યારે આવનારા દિવસોમાં તમને ફરી કહેવા આવ્યા છે કે આ JanAakroshYatra એટલા જ માટે છે કઈ બેને કીધું કે મોદીએ, હું આ મંચ પરથી બોલું છું તો મારું પેન્શન બંધ કરવું હોય તો કરી દે, હું મજૂરી કરીશ, મહેનત કરીશ ને મારું ગુજરાન ચલાવીશ, પણ કોઈનાથી ડરવાની કે દબાવવાની નથી. આ જો સામાન્ય એક બેન જો પોતાનો અવાજ આ મંચ પરથી કહી શકતા હોય તો આવો અવાજ એક એક ગામમાંથી ઊભો થાય તો આ ગાંધીનગરની બેઠેલી સરકારની ખુરશી પણ હાલી જાય. આ ડાંગ ભલે ગુજરાતનો છેવાડાનો વિસ્તાર છે, પણ આ ડાંગના લોકો તમારી એવી તાકાત છે, તમારા વડવાઓએ એવું આપ્યું છે કે અહીંયાથી તમે શરૂઆત કરો, અહીંયાથી તાકાત બતાવો, અહીંયાથી પરિવર્તનની શરૂઆત કરશો તો એનો કરંટ અહીં ડાંગથી શરૂ કરીને બનાસકાંઠા સુધી અને આ બાજુ દાહોદથી શરૂ કરીને છે કચ્છ સુધી આખા ગુજરાતમાં પરિવર્તન લાવશે. અને હું તમને સો ટકા વિશ્વાસ સાથે કહું છું કે આ યાત્રા આખા ગુજરાતમાં ફરી રહી છે. દરેક જગ્યાએ લોકો, ખાસ કરીને બહેનો ફરિયાદ કરે છે કે ગામે ગામ પીવાનું પાણી નથી મળતું, પણ દારૂની રેલમછેલ છે. આપણે અહીં છે કે નથી?
બહેનો બોલતા નથી, દારૂ મળે છે? પોલીસવાળા હપ્તા લે છે? આ દારૂની રેલમ છેલને કારણે આપણા નાની ઉંમરના છોકરાઓ એ વ્યસનના રવાડે ચડીને જિંદગી બરબાદ કરે છે. આપણી નાની ઉંમરની બહેન દીકરીઓ વિધવા થાય છે. અને હવે તો દારૂ એકલો નહીં, ડ્રગ્સ લો, ચરસ લો, ગાંજો લો, બધા જ નશીલા જે પદાર્થો છે. આ ગુજરાતનો દરિયાકાંઠો ડ્રગ્સનું લેન્ડિંગ હબ બની ગયું છે. આ ગુજરાત ડ્રગ્સનું મેન્યુફેક્ચરિંગ હબ બની ગયું છે. આ ગુજરાત ડ્રગ્સનું ટ્રેડિંગ હબ બની ગયું છે. ગઈકાલે જ આખા દેશની પાર્લામેન્ટમાં જે જવાબ મળ્યો, એક લાખ કરતાં વધારે કિલો ડ્રગ્સ ગુજરાતમાંથી છેલ્લા થોડા વર્ષોમાં પકડાયું. તમે કલ્પના કરો કે ગામે ગામ, ગલીએ ગલીએ દારૂથી તો યુવાધન બરબાદ થતું હતું, હવે આ ડ્રગ્સ, ગાંજાના ચરસનું એટલું વ્યસન વધ્યું છે કે આવનારી આખી ગુજરાતની પેઢી બરબાદ થઈ જાય, ગુજરાત ઉડતા ગુજરાત બની જાય એવી સ્થિતિનું નિર્માણ આ ગાંધીનગરમાં બેઠેલી હપ્તાખોર સરકારને કારણે થયું છે. અમે હમણાં આ યાત્રામાં ઉત્તર ગુજરાતમાં દાંતામાં ગયા. એક ગામમાં એક આદિવાસી સમાજના કાકા મળ્યા. મેં એમને પૂછ્યું કે કાકા, ગઈ લોકસભાની ચૂંટણીમાં મત કોને આપ્યો હતો? તો કાકા ધીમે રહીને શરમાઈને કહે છે, મોદીને. મેં કહ્યું, કેમ મોદીને મત આપ્યો? તો કે અનાજ આલે હે ને કે છે. મેં કહ્યું, મોદી અનાજ કેવી રીતે આપે છે? તો કે એના ફોટાવાળી ઠેલી લઈને જઈએ તો અનાજ આપે છે. આપણે અહીં આપી છે એવી ઠેલીઓ? મોદીના ફોટાવાળી ઠેલીઓ આપી છે? એ એમ કે છે કે મોદીના ફોટાવાળી ઠેલી લઈને જઈએ તો અનાજ મળે છે. એ કાકાને મેં કીધું, આવતા મહિને જ્યારે અનાજ લેવા જાઓ તો રેશન કાર્ડ ઘેર મૂકજો, મોદીના ફોટાવાળી ઠેલી લઈને જજો, એ દુકાનદારને મોદીના ફોટાવાળી ઠેલી બતાવજો અને જોરથી ચાર વાર મોદી જિંદાબાદ બોલજો. જો તમને અનાજ આપે તો માનજો કે આ મોદીનું અનાજ છે. આપે ખરા? અને જો અનાજ ના આપે તો બીજે દિવસે ફરી ઘેરથી મોદીના ફોટાવાળી ઠેલી એક ખૂણામાં મૂકજો, તમારી ઘરની જૂની ઠેલી લેજો, હાથમાં રેશન કાર્ડ લઈ જજો, દુકાનદારના ટેબલ પર રેશન કાર્ડ પછાડીને કહેજો કે અનાજ આપ, અને એક પણ પ્રશ્ન પૂછ્યા વગર જો અનાજ આપે તો માનજો કે આ કોંગ્રેસની દેન છે. આ રેશન કાર્ડમાં જે બીપીએલનો સિક્કો માર્યો છે, આ રેશન કાર્ડમાં જે અંત્યોદયનો સિક્કો માર્યો છે, આ રેશન કાર્ડમાં ફૂડ સિક્યુરિટી એક્ટનો સિક્કો માર્યો છે, આ કોંગ્રેસની સરકારે મારેલા સિક્કાને કારણે અનાજ મળે છે. પેલા મોદીના ફોટા કે જિંદાબાદ બોલવાથી કોઈ અનાજ મળતું નથી. ફરી મેં પૂછ્યું કે હવે કાકા કોને મત આપશો? તો કે હવે તો કોંગ્રેસને મત આપીશ. આ વાત એટલા માટે કહું છું કે ઘેર ઘેર ખોટી માહિતી આપે છે, ઘેર ઘેર ખોટો પ્રચાર કરે છે. હમણાં હિન્દુની વાત આવે તો બધા હિન્દુ હિન્દુ કહે છે, અને તમારામાંથી કોઈ માણસ, તમે કોઈ સારી સોસાયટીમાં ઘર લેવા જાઓ તો એમ કે કે કઈ અટક છે, કયા સમાજનો છે, આદિવાસી સમાજનો છે, દલિત સમાજનો છે, બક્ષીપંચ સમાજનો છે, અમારી સોસાયટીમાં તમને ઘર નહીં મળે. કંઈક આપવાનું આવે ત્યારે આદિવાસી થઈ જવાય, અને જ્યારે ટોળામાં મત લેવાના આવે ત્યારે આપણે બધા જ હિન્દુ છે એવી વાતો કરવાની. આ છેતરવાવાળી સરકાર છે. આ સરકારમાં ક્યારેય આપણું ભલું થવાનું નથી. અને એટલા જ માટે કહેવા આવીએ છીએ કે તમારા જે પણ પ્રશ્નો છે, જે પણ ફરિયાદો છે, અહીં તમારા આગેવાનો મજબૂત છે, પણ જ્યારે લડાઈ લડવાની થાય તો બધાએ ભેગા થઈને લડવાનું છે. અને આદિવાસી સમાજની આ હક અધિકારની લડાઈ, આ અન્યાય અત્યાચાર સામેની લડાઈમાં આખી કોંગ્રેસ પાર્ટી તમારી સાથે છે એ વિશ્વાસ અપાવવા માટે તમારી વચ્ચે આવ્યા છે. ખૂબ સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે, સંસ્કૃતિ સાથે, દિલના ઉમળકાથી તમે બધાએ અમારું જે સ્વાગત.
મિત્રો, સમય ખૂબ થયો છે એટલે મારે કોઈ લાંબી વાત કરવી નથી, પણ ઓગણીસો સુડતાલીસમાં ભારત દેશ જ્યારે આઝાદ થયો અને પંડિત જવાહરલાલ નહેરુ આ દેશના પહેલા વડાપ્રધાન બન્યા ને એમણે બાબા સાહેબ આંબેડકરને જવાબદારી આપી દેશનું બંધારણ બનાવવાની, ને એ બંધારણમાં ડાંગ જિલ્લાના ઠાકરેને ગાવિતને આદિવાસી ગણવાનો નક્કી કરવામાં આવ્યું. તાપી જિલ્લાના ગામિત ચૌધરી હોય, ઢોડિયા પટેલ હોય, કુકણી હોય, એ લોકોને પણ આદિવાસી બનવા ગણવાનું નક્કી કરવામાં આવ્યું. એ આપણને આદિવાસીનો અધિકાર જો કોઈ આપ્યો હોય તો એ કોંગ્રેસ પક્ષે આપ્યો છે.
ત્યારે કોઈ ડાંગ જિલ્લા કે તાપી જિલ્લામાંથી દિલ્હી સુધી ગયેલું નહીં, પણ કોંગ્રેસને ખબર હતી કે આ જંગલમાં રહેતા લોકો એને જો આગળ લાવવા હોય તો એને અલગ વિશેષ અધિકાર આપવો પડશે ને વિશેષ અધિકાર તરીકે આપણને આદિવાસી ગણવામાં આવ્યા. માત્ર આદિવાસી ગણાવીને કોંગ્રેસે આપણને છોડી નથી દીધા. કોંગ્રેસે પછી તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, વિધાનસભા હોય, લોકસભા હોય, એમાં પણ અનામત બેઠકો રાખીને આપણા સમાજને લોકસભામાં, વિધાનસભામાં, તાલુકામાં ને જિલ્લામાં પ્રતિનિધિત્વ આપવાનો પણ પ્રયાસ કર્યો. ત્યાંથી પણ કોંગ્રેસ અટકી નહીં, પણ તાલુકા પંચાયતનો પ્રમુખ આપણે બનીએ, જિલ્લા પંચાયતના પ્રમુખ બનીએ તો એના માટે પણ અનામતની જોગવાઈ કરી. કરી કે નહીં? માત્ર એટલું જ નહીં કે ચૂંટણી લડવાનો અધિકાર આપ્યો, પણ તમને શિક્ષણમાં પણ અનામત આપી તો આપણા સમાજના લોકો મારી જેમ ડૉક્ટર બન્યા, કોઈ એન્જિનિયર બન્યા, કોઈ ગ્રેજ્યુએટ બન્યા, કોઈ ડબલ ગ્રેજ્યુએટ બન્યા. માત્ર ભણાવવાથી કોંગ્રેસ અટકી નહીં, પણ કોંગ્રેસે નોકરીમાં પણ અનામત આપી તો આપણા બધા લોકો કોઈ પીએસઆઈ બન્યું, કોઈ ડીવાયએસપી બન્યું, કોઈ એન્જિનિયર બન્યું, કાર્યપાલક એન્જિનિયર બન્યું, ચીફ એન્જિનિયર બન્યું અને સરકારી મામલતદારથી માંડીને ડેપ્યુટી કલેક્ટરથી માંડીને કલેક્ટરથી માંડીને સેક્રેટરી સુધી પણ આદિવાસી કોઈ પહોંચ્યા હોય તે માત્ર ને માત્ર કોંગ્રેસે આપેલી અનામતને કારણે. આ વાત આપણે ભૂલવી ના જોઈએ. એના પછીની હું વાત કરું, ઓગણીસો ને એંસીમાં માધવસિંહ સોલંકી ગુજરાતના મુખ્યમંત્રી હતા, અમરસિંહભાઈ ચૌધરી વન મંત્રી હતા. ત્યારે આ ડાંગના લોકોને જંગલના પટ્ટા આપ્યા હતા કે નહોતા આપ્યા? એ વખતે જે પટ્ટા આપેલા એમાં તમારું નામ પણ ચડાવેલું હતું. ચડાવેલું કે નહીં ચડાવેલું? ઓગણીસો એંસીમાં પણ કોંગ્રેસે આપણને જંગલ જમીન આપેલી ને આપણા નામે કરેલી, એ કોંગ્રેસે કરેલી. ઓગણીસો પંચ્યાસીમાં અમરસિંહભાઈ ચૌધરી મુખ્યમંત્રી બન્યા. તેર હજાર જેટલા આદિવાસીઓને દસમું પાસ, દસમું પાસ પાછા કેવા, બે ટ્રાયલ હોય તોય ચાલે, ત્રણ ટ્રાયલ હોય તોય ચાલે ને ચાર ટ્રાયલ હોય તોય ચાલે. એને પહેલાં શિક્ષકનો ઓર્ડર આપ્યો, શનિ રવિ એને ભણવાનું ને પીટીસી કરવાનું. તેર હજાર આપણા આદિવાસી સમાજના લોકોને બિન તાલીમ શિક્ષક બનાવવાનું જો કામ કર્યું હોય તો એ કોંગ્રેસની સરકારે કર્યું છે. તમારા ડાંગ જિલ્લામાં બી પૂછી જોજો, બિન તાલીમ શિક્ષક આજે બિન તાલીમ શિક્ષકમાં નોકરી લાગ્યો હશે, નોકરી ચાલુ હશે ને, તો એનો દોઢ લાખ રૂપિયા પગાર હશે ને રિટાયર થયો હશે ને તો એને સાઠ હજાર પાસઠ હજારનું પેન્શન મળતું હશે. આ કામ કોંગ્રેસની સરકારે કરેલું. એ જ અમરસિંહભાઈ ચૌધરીની સરકારે છત્રીસ હજાર જેટલી બેકલોગની જગ્યા જે ખાલી હતી એક સાથે ભરી, એના કારણે આપણા લોકો કલેક્ટરને, ડીવાયએસપી, ડીજીને, આઈજી સુધી પહોંચ્યા અને આજે રિટાયર થઈ ગયા છે. એ કામ પણ કોંગ્રેસે કર્યું છે. આ વાત હું એટલા માટે કહું છું કે આ જે અઢારથી ચાલીસ વર્ષનો આદિવાસી યુવાન છે એણે કોંગ્રેસે શું કરેલું એ ખબર નથી, કોંગ્રેસે આપણા માટે શું કરેલું એ એને ખબર નથી, કારણ કે એ મોબાઈલ જોઈને જ બધું શીખે છે ને મોબાઈલમાં બધું એને ખોટું જ શીખવાડવામાં આવે છે. એટલે આપણા ઘરમાં બી અઢારથી ચાલીસ વર્ષના છોકરા છોકરી હોય તો આપણે શરૂઆત આપણા ઘરથી કરવી પડશે. એને પણ તમારે આ વાત કરવી પડશે, કરવી પડશે ને કરવી પડશે. આ વાત હું આજે એટલા માટે કહું છું કે ભારતીય જનતા પાર્ટીની ત્રીસ વર્ષથી અહીંયા સરકાર છે. એ ત્રીસ વર્ષની સરકારે આપણને એવું કંઈ આપ્યું છે ખરું? આપણને એવું કંઈ આપ્યું છે ખરું? અમે લોકો, હું ને કિશનભાઈ સંસદ સભ્ય હતા ત્યારે આપણી જે વર્ષો જૂની લડાઈ હતી જંગલ જમીનની, એનો પણ કાયદાના સ્વરૂપમાં અમે દિલ્હીમાં કાયદો પસાર કર્યો તો તમે બધા જંગલ જમીનની માગણી પણ કરી શક્યા. પણ અહીંયા ભાજપની સરકાર હોવાથી તમારી સાથે એમાં પણ અન્યાય કરવામાં આવ્યો છે. ગરીબમાં ગરીબ માણસ રાત્રે ભૂખ્યો ના ઊંઘે એના માટે પાંચ કિલો મફત અનાજનો કાયદો બી જો કોઈએ કર્યો હોય તો એ કોંગ્રેસની સરકારે કર્યો. ગરીબમાં ગરીબ મા બાપનું બાળક શિક્ષણથી વંચિત ના રહે એના માટે ફરજિયાત મફત શિક્ષણનો જો કાયદો કર્યો હોય તો એ પણ કોંગ્રેસની સરકારે કર્યો છે. તો આપણે આપણી ઓળખ કોંગ્રેસે આપી, આપણને ભણાવ્યા કોંગ્રેસે, આપણને નોકરી કોંગ્રેસે આપી, આપણને ચૂંટણી લડતા કોંગ્રેસે કર્યા, ને આજે આપણે કોંગ્રેસને જ ભૂલી જઈએ તો કઈ રીતે ચાલે? ચાલે? કારણ કે અમારા પોશીના તાલુકામાં મારી વિધાનસભામાં એક કહેવત છે આદિવાસીમાં કે આઈસલા છોડીને જીજીસ પાસુન નાઈ જાય. ખબર પડી શું કહેવા માગું છું? કે માને છોડીને માસીને ધાવવા ના જવાય. મા એ માં જ હોય, દૂધ મા પાસેથી જ મળે, માસી પાસેથી દૂધ મળે નહીં. એટલું જ આપણે યાદ રાખવાનું છે, એટલું જ આપણે યાદ રાખવાનું છે. એટલું યાદ રાખીશું. મંગળભાઈ બી માસી પાસે ગયેલા, ના ફાવ્યું તો મા પાસે પાછા આવી ગયા કે ના આવી ગયા? હવે હું તમને એમ કહું છું કે માસી પાસે બી ના જવાય, પણ તમે તો માસીને છોડીને પેલી આયા ને દાયણ પાસે પહોંચી ગયા, ત્રીજી ને ચોથી પાર્ટી. અલા ભાઈ ચાલે આવું? ત્રીજી ને ચોથી પાર્ટી જેને કોઈ આદિવાસી સાથે લેવા દેવા નથી, પેલું ઝાડુવાળી આપ પાર્ટી એ દિલ્હીથી આવેલી છે. દિલ્હીમાં એક બી વિધાનસભાની બેઠક આદિવાસીની નથી. દિલ્હીમાં સાત લોકસભાની બેઠક છે, એમાં બી એક બી અનામત આદિવાસી બેઠક નથી. દિલ્હીમાં ચાર મહાનગરપાલિકા છે, એમાં એક બી કોર્પોરેટરની બેઠક બી આદિવાસી માટે નથી, કારણ કે ત્યાં આદિવાસીની વસ્તી જ નથી. ને એ લોકો તમને એમ કે ના અમે તમારો ઉદ્ધાર કરી દઈશું ને આપણે એનામાં મત ઠોકી આવીએ.
આ પાર્ટીઓ ભાજપની એજન્ટ છે, ભાજપ જ એને પૈસા આપે છે ને કે તમે જાઓ આદિવાસી વિસ્તારમાં ને ચૂંટણી લડો, પચાસ મત બગાડો, કારણ કે એ લોકો જીતવા માટે નથી લડતા, એ લોકો કોંગ્રેસને હરાવવા માટે લડે છે. એટલે આવી પાર્ટીના હાથા જો આપણે બનીશું તો જે વિધાનસભામાં પરિણામ આવેલું એ જ પરિણામ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં આવશે. એવું ના થાય એ એક જ વાત હું તમને અહીંયા સુધી પહોંચાડવા આવ્યો છું કે ભૂલે ચૂકે બી ત્રીજી ચોથી પાર્ટીના હાથા ના બનતા, નહીં તો તમારી તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયતમાં પણ તમારી જે જીત અત્યારે નિશ્ચિત છે, જે મંગળભાઈ દાવો કરે છે, સ્નેહલભાઈ દાવો કરે છે કે સો ટકા જિલ્લા પંચાયત બનવાની છે, તાલુકા પંચાયત બી ચારે ચાર બનવાની છે, એ ત્રીજી ને ચોથી પાર્ટી તમારું સપનું ધૂળમાં ના મિલાવી જાય એ કામ તમારે બધાએ કરવું પડશે. કારણ કે કોંગ્રેસ આપણી માં છે અને કોંગ્રેસને કારણે જ આજે હું પણ તમારી વચ્ચે આવીને ભાષણ કરી શકું છું અને કોંગ્રેસને કારણે જ આજે તમે બધા બી આજે છાતી ઠોકીને બજારમાં ફરી શકો છો, ચૂંટણી લડી શકો છો. તો આપણે કોંગ્રેસની સાથે જ રહેવાનું છે અને આ JanAakroshYatra અમે એટલા માટે જ લઈને આવ્યા છે કે પરિવર્તનની શરૂઆત આપણે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતથી કરવાની છે. જો તમે તાલુકા પંચાયતને જિલ્લા પંચાયત કોંગ્રેસની બનાવશો તો લખી રાખજો, બે હજાર સત્તાવીસમાં ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બનશે, બનશે ને બનશે જ. અને ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બનશે તો બે હજાર ઓગણત્રીસમાં દિલ્હીમાં પણ કોંગ્રેસની સરકાર બનતા કોઈ રોકી નહીં શકે. પણ એના માટે તમે બધા જ કોંગ્રેસના પરિવર્તન શંખનાદના સહભાગી બનો, પરિવર્તનને સમર્થન આપો અને કોંગ્રેસ પક્ષના ઉમેદવારોને જીતાડો એવી મારી આપ સૌને બે હાથ જોડી વિનંતી. સૌનો આભાર. જય કોંગ્રેસ.